પાર્ટી પ્લોટની આસપાસમાં જે વયોવૃદ્ધ લોકો રહે છે, બીમાર રહે છે, જે ભણે ગણે છે, છોકરાઓ જે છે, સાવ નાના બાળક છે, એ બધા પાકિસ્તાનથી આવ્યા છે. તમે નાચો કૂદો લ્યો, એટલે ઓલાનું જે થવું થાય એમ. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ દોઢ લાખ મેગાવેટની, એટલે હું આસપાસમાં ત્રણ કિલોમીટર કોઈની મજાલ છે આંખનું પલકરું મારી હકે, તમને જીવવા ન દે એ ગેરંટી છે. માતાજીની ગરબી તો ખૂણામાં હોય. બોલે શું ખબર છે? મંગળવારની રાત્રે લાઇટ લબજબ થાય. આ ગીતના શબ્દો કહું છું. મંગળવારની રાત્રે લાઇટ લબજબ થાય છે. રિક્ષાવાળા લે મારું મનડું લેતો જા અને મારે લુગડા મેચિંગ કરવા છે તમે, અને તું ચીજ બડી હે મસ્ત મસ્ત. તમે વિચાર કરો, આમાં ક્યાંય કલ્યાણી માં આવી, માં દુર્ગા આવી? વિશ્વ હિન્દુ પરિષદ માંડીને બાકીના સંગઠનો શું કે છે? વિધર્મીઓને અહીંયા ગરવાની મનાય છે, અહીંયા તિલક વિધિ કર્યા વગર આવવાતું નથી, પાસ અમે કઢાવશું. એટલે આ વિધર્મી જે છે એ જ તમારી છોકરીઓને બગાડી જાય છે. તમારા બધા હું બધા ભગવાનના દીકરા છે. એમ ગૃહમંત્રીજીએ બહુ સામાજિક લહેકામાં કહેવાની જરૂર હતી કે જે લોકો માતાજીના નામે બીભત્સતા બધી પ્રગતિ કરે છે એના ઉપર બેન મૂકવાનું વિચારીએ છીએ. અને શેરી ગલીઓમાં જ્યાં ખરેખર માતાજીની આરાધના માતાજીના નામે ગરબા ગાતી હોય એને ભલે પાંચ વાગ્યા સુધી છૂટ છે, એને માઇકની જરૂર નથી પાછી.
સાહેબ, એક સમાચાર એ સામે આવે છે, નવરાત્રીનો માહોલ છે, ખેલૈયાઓ તૈયારી કરી ચૂકીને બેસ્યા છે. હર્ષ સંઘવી એક સમાચાર આપે છે કે ભાઈ રમો તમ તારે, મોડી રાત સુધી રમી શકશો, આજુબાજુ હોસ્પિટલ છે તો ધ્યાન રાખજો અને આપણી ફરજ છે કે એ લોકોને અગવડતા ના પડે. બીજી બાજુ કાયદો પરિપત્ર એવું સામે આવે છે કે મોડી રાત સુધી તમે નહીં વગાડી શકશો. અને આ વર્ષનું નથી, દર વર્ષે આ પ્રકારનું થતું હોય છે. કાયદામાં કંઈક અલગ હોય, જવાબદાર વ્યક્તિઓ જાહેરાત કંઈક અલગ કરી દે છે. આ સમાચારને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ભૂતકાળની વાત સાથે આપ શું કહેશો?
જુઓ, ગયા વર્ષે પણ હર્ષ સંઘવી આવી જ ફિશિયારી કરી ચૂક્યા હતા. આ હિન્દુ સમાજ ઉપર એક જાતનો સીન સપાટા કરવાનો બાલિશ પ્રયાસ છે. હા, સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે રાતના બાર, આ નવરાત્રી છે એટલે બાર, બાકી તો દસ, દસ પછી માઇક વગાડવાનું આવતું નથી. અને નવરાત્રી જેવો તહેવાર છે એટલે એમાં વળી બે કલાક ઓર છૂટી આપવામાં આવી છે. ખેર, આપણો પવિત્ર તહેવાર છે અને બાર વાગ્યા સુધી તમે નાચો કૂદો, ખેર જુદી ઘટના છે. પણ ભાઈ હર્ષ સંઘવીને વિનંતી છે કે જ્યારે એણે આ ઝી ન્યૂઝના જી ટ્વેન્ટી ફોર એ ન્યૂઝના કોન્ક્લેવ બોમ્બેમાં થયો ને, એમાં એણે આ વાત કરી પત્રકારે પૂછેલા પ્રશ્નના જવાબમાં કે ભાઈ આવી રીતના નવરાત્રી છે તો તમે શું કહો છો? એણે કીધું ના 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 કે ગુજરાતી છે, ગુજરાતમાં જ રમશે અને ગુજરાતી ગુજરાતમાં ન રમે ક્યાં રમે? એટલે એમ કે પાકિસ્તાનમાં જઈને રમે એમ ગુજરાતી સાંભળજો. હું એમ કહું છું કે કોઈ વાંધો નહીં, બાર વાગ્યા સુધીની હવાર સુધી રમવા એટલે તમે શું કહેવા માંગો છો? એટલે ઘરડા લોકો જેને આસપાસમાં જ્યાં પણ પાર્ટી પ્લોટની આસપાસમાં તમે જાણો છો, હવે એવું તો ક્યાંય પાર્ટી પ્લોટ રહ્યો નથી, વગડામાં હોય ને જગતમાં એની હારે આસપાસમાં કોઈ રહેતું ન હોય એવું તો છે નહીં. એવો કોઈ પાર્ટી પ્લોટ હોય તો કયો, અથવા તો એવો કોઈ પાર્ટી પ્લોટ મને બતાવો સાઉન્ડ પ્રૂફ કે બહાર એક લોકોને આમ ટાચણી પડે તો અવાજ આવે, જે અંદર ભલે ગમે ધક્કા ધો થાય, બહાર કોઈને ખબર ન પડે, એવો કોઈ સાઉન્ડ પ્રૂફ છે નહીં. આ ઓપનમાં રમાનારી બાજી છે, પેલી વાત તો ઈ. તો પાર્ટી પ્લોટની આસપાસમાં જે વયોવૃદ્ધ લોકો રહે છે, બીમાર રહે છે, જે ભણે ગણે છે, છોકરાઓ જે છે, સાવ નાના બાળક છે, એ બધા પાકિસ્તાનથી આવ્યા છે. તમે નાચો કૂદો લ્યો એટલે ઓલાનું જે થવું થાય એમ. Number one. Number two, ભલા માણસ નવરાત્રીની રાસ ગરબા જુદા છે ને તમે એટલે કે ભાઈ જે અત્યારે કહી રહ્યા છે એ જુદા છે. પાર્ટી પ્લોટમાં શું થાય છે સાહેબ? ત્યાં આશા ભર્યા અમે આવ્યા, અમારા વાલે વગાડા રાસ રે હાલો રમવા કે આકાશમાંથી ઉતરા રે માં ભોળી ભવાની માં, એવા નથી રમતા. તો તો ક્યાં વાંધો હતો ને ઢોલ નગારાના ત્રાસે રમતા હોત તો ઠીક નતો. આ તો દોઢ લાખ મેગાવોટ ડેસિબલ જેને કહી શકાય એવા તો એના સ્ટીરિયો સાઉન્ડ હોય, દોઢ દોઢ લાખ, બે બે લાખ. અને એ તો પાછું છાપામાં ગધેડા કરે. પોતે જયારે પ્રેસ not મોકલવામાં આવે છે ત્યારે કહે છે અદ્યતન સાઉન્ડ સિસ્ટમ દોઢ લાખ મેગાવોટની. એટલે હું આસપાસમાં ત્રણ કિલોમીટર કોઈની મજાલ છે આંખનું પલકરું મારી હકે, તમને જીવવા ન દે એ ગેરંટી છે એમ. દોઢ બે લાખ એમ પાછા ફાંકા ફોદારી કરે છે. અને દુનિયાભરના ગાયક કલાકારો વાંકા ચૂકા ઢેકા ઉલાળનારા ગાય ને ગાય માતાજીની ગરબી તો ખૂણામાં હોય. બોલે શું ખબર છે? મંગળવારની રાત્રે લાઈટ લબજબ થાય. આ ગીતના શબ્દો કહું છું. મંગળવારની રાત્રે લાઈટ લબજબ થાય છે, રિક્ષાવાળા લે મારું મનડું લેતો જા અને મારે લુગડા મેચિંગ કરવા છે તમે, અને તું ચીજ બળી હે મસ્ત મસ્ત. તમે વિચાર કરો, આમાં ક્યાંય કલ્યાણી માં આવી, માં દુર્ગા આવી, આઠે પ્રહરની માળી ક્યાંય આવી, માતાજીની આરાધના જય જગદંબા રે જય જગદંબા ક્યાંય આવ્યું? એ ખૂણામાં જેમ આપણે ગલઢા ગટકેરા ઘરમાં હોય અને આપણે ખૂણામાં માતા રાખી મૂકીએ, આ અમુક લોકો રાખી મૂકે જેને બુદ્ધિનો છાંટો નથી, માવતર હું ચીજ છે ખબર નથી, એ લોકો જેમ એને એક ઢાળિયામાં રાખી મૂકે એવી રીતે માતાજીને એક ખૂણામાં આ લોકો સ્થાપિત કરી દે. એ ખાલી જામીન લેવા જેવા પૂરતા, અમારે ત્યાં માતાજીની આરાધના થઈ એવું બતાવવા. બાકી એક છાંટો માતાજી જેવો નથી. તું ચીજ બળી હે મસ્ત મસ્ત, એમાં મને કયો ક્યાં જગદંબા પ્રગટે, મને કયો તો ખરા. એક લીટીએ પણ એવો શબ્દ. અને બેવકૂફાની ચરમસીમા જુઓ સાહેબ કે જેની દીકરી પચીસ હજાર રૂપિયાનો અમદાવાદમાં એક પાસ છે, પચીસ હજાર રૂપિયાનો ભાવ છે એક ક્લબમાં, પચીસ હજાર રૂપિયા પાસના સીઝન પાસ, આઠે આઠ દિવસ તમારે નાચવા હોય તો પચીસ હજાર રૂપિયા પાસનો ભાવ છે.
આટલી કિંમત?
અને અમારે ત્યાં પણ આઠ દસ દસ હજાર તો અમારે ત્યાં રાજકોટમાં છે, આઠ દસ હજાર રૂપિયા સીઝન પાસ. હવે દસ હજાર રૂપિયાનો પાસ લઈને જે રમવા જાતી હોય દીકરી, એને પંદર હજારની ચણિયા ચોળી પહેરવી પડે, પાંચ હજારનો મેકઅપ કરાવવો પડે, તઈએ એનો મેળ પડે. આ રોજની વાત કરું છું, કારણ કે છાકો જ પાડવો છે. ત્યાં ક્યાં સાક્ષાત માતાજી છે? તમારો બોયફ્રેન્ડ છે ને કા તમારું આવું બધું બોગસ, તમારું તંત્ર છે ને તમારું સીન સપાટા, તું ચીજ બળી હે મસ્ત મસ્ત, એમ તમને કોઈ કેવું જોઈએ એવું તમારું તો માનવું છે પાછું. ત્યાં તમે આવો એટલે કોઈ આવો આવો જગદંબામાં આવો એમ કોઈએ કીધું? આવી દીકરી નાચતી હોય તો કોઈએ કીધું વાહ માં ખોડલ નાચે છે એવું વાંચવું ક્યાંય?
તમે વિચાર કરો, હાથે કરીને હેરાન થવું, પછી તો તમારી ઉપર ન થાય તો જ આશ્ચર્ય ગણાય. આટલા કલીકાળમાં એક તો અત્યારે અમસ્તી પણ સંસ્કૃતિનો હાવ વિલુપ્ત થઈ ગયું છે, સંસ્કૃતિનો નાશ નીકળી ગયો છે, હગાવાલા ઉપર એ ભરોસો કર્યા જેવો નથી. તો તમે પારકા સામે જઈને તો ગાંડાની જેમ નાચતા કૂદતા હો તો તમે એમ માનો છો કે તમારી રક્ષા કરતા હોય અથવા તો તમને આદર ભાવે જુએ એવું કીધું સાંભળ્યું છે ક્યાંય જગતમાં? તો હર્ષ સંઘવી કે તમે સવારે પાંચ વાગ્યા સુધી રમો એટલે હું, તમે વિચાર કરો, ગૃહમંત્રી જેવા ગૃહમંત્રી કેવું શું જોઈએ ખરેખર તો કે ભાઈ જુઓ, તહેવાર તહેવાર હોતા હે, એ પેલાના જમાનાની જુદી વાત હતી, પણ હવે આપણે બધા જાણીએ છીએ કે બાજુમાં હોસ્પિટલ્સ છે, બરાબર છે, પછી નર્સિંગ હોમ છે, સ્કૂલના છોકરા ભણતા હોય, કોકની પરીક્ષા ચાલતી હોય, ઘરમાં કોઈના નાના બાળકો હોય છે, વયોવૃદ્ધ હોય છે, બીમાર હોય છે, તમે દોઢ દોઢ બે બે લાખ મેગાવોટનું આવું ઠમક ઠમક કરો અને મંગળવારે લાઇટ લબક ઝબક થાય એટલે હું બિયર બાર જેવી વાત તમે કરતા હો તો ઈ ગીત ન સાંભળે, ઈ ગીતથી કઈ શેની આરાધના થાય, કયું નવરાત્રી પર્વ એમ તમને કહું. આ નવરાત્રી તો નવરા લોકોની રાત્રિ છે. આવા જે કરતા હોય એ નવરાત્રી નથી, એ નવરા લોકોની રાત્રિ છે. માની આરાધનાનું પર્વ તો માટીનો ગડલો તમારા ઘરમાં કે તમારી સોસાયટીમાં તમે મૂકો. માટીનો ઘડો એટલે આપણું આ શરીર છે, આપણે માટી કહેવાય, મરી જાવું માટીમાં જ ભળી જવાના. અને જેટલા આપણા છિદ્રો છે એટલા જ માટીના ગરબામાં છિદ્રો હોય છે, એમાં જે દીપક જ્વલે છે એ તમારો મારો આત્મા છે. આત્મા જલે ત્યાં સુધી આ ગરબાની વેલ્યુ છે, આત્મા ઠરી જાય એટલે કાંઈ નથી. આટલી ઉત્તંગ વ્યવસ્થા અને સંસ્કૃતિનું નામ છે. અને તમે જે ગમ્મર વલોણાની જેમ હજારો લોકો ફરે છે, ચોરાસી કરોડ યોની જે શાસ્ત્રમાં લખ્યું છે, તમારે જો ઉત્તમમાં ઉત્તમ માણસ બનવું હોય તો તમારે ચોરાસી કરોડ યોનીમાં આમ ભટકો છો, એમાં તમારા સત્કર્મ હોય તો તમારો વેલો મેળ પડી જાય. જે રીતે ગરબામાં આપણે પ્રિન્સ પ્રિન્સેસ થી માંડીને કોઈ પણ દીકરી સારું નાચતા કૂદતા હોય ને આપણે એને જે ઇનામ આપીએ છીએ ને નાચવાવાળા તો પાંચ હજાર હોય, પણ પ્રિન્સ પ્રિન્સેસ બે પાંચ જ બને છે. એમાં ચોરાસી કોટી યોનીમાં ફરનારા લોકો જે આપણે ગરબાની ફરતે ફરીએ છીએ, એમાંથી એમ કહેવા માંગે છે કે એમાંથી જે ઉત્તમ કોટીના વ્યક્તિ હશે એને જ આ ગરબા જેવું માધ્યમ મળશે, એટલે કે એ એટલે કેન્દ્રમાં બનશે ને શ્રેષ્ઠ વ્યક્તિ બનશે, બાકી આમને આટા ફેરા મારા કરશો એમ. હવે આટલું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડનારો આવો mega event, social event, social gathering આખા વિશ્વમાં ન હોય એવું, જ્યાં તમામે તમામ લોકોને ગામડું થવાની, અમેરિકામાં રહેતો હોય કે ન્યૂ જર્સીમાં રહેતો એને એમ થાય કે હું ગામડું બની જાઉં, દરેકને એવો ભાવ પ્રગટ થાય ને એમાં માતાજીની આરાધના થાય તો શ્રેષ્ઠ બને. એને બદલે તમે ઘર સંઘવી કે પાંચ વાગ્યા સુધી નાચો એટલે તમે જોજો પછી શું થાય છે. અને આપણે બધા જાણીએ છીએ અમુક વસ્તુ તો આપણા જેવા પત્રકાર હોવા છતાં આપણને બોલવું ગમતું નથી, કારણ કે આપણી ને આપણી એભ ખુલ્લી કરીએ છીએ. તમે ક્યાંય મુસ્લિમ સમાજના તહેવાર તો એના આનંદ ઉત્સવના આવે છે ને, કઈ બધા માતમના નથી આવતા. એની દીકરીઓને ક્યાંય આવું નાતા ઢેકા ઉલાળતા ભાળ્યા ક્યારે તમે સાંભળ્યા જિંદગીમાં ક્યાંય? તમે મને બતાવો, તમે પત્રકાર છો, હું પત્રકાર છું, મેં તો કમસે કમ મુસ્લિમ બેન દીકરીઓને આપણી બેન દીકરીને જેમ નાચતા કૂદતા નથી ભાળી કે જેને પોતાની શરીરની ભંગિકાઓની ખબર નથી હોતી કે તમે જે રીતે નાચો છો તો જોનારા કઈ દ્રષ્ટિથી જુએ છે. પણ સાંભળ્યું ક્યારે મુસ્લિમ સમાજનું? આપણે ખાલી ટીકા કરવી છે. હર્ષ સંઘવીથી માંડીને સરકાર સુધીના ને વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને બાકીના સંગઠનો શું કહે છે? વિધર્મીઓને અહીંયા ગરવાની મનાય છે, અહીંયા તિલક વિધિ કર્યા વગર આવવાતું નથી, પાસ અમે કઢાવશું. એટલે આ વિધર્મી જે છે એ જ તમારી છોકરીઓને બગાડી જાય છે. તમારા બધા હું બધા ભગવાનના દીકરા છે, આ બીજા બધા હું તમારા સર્ટિફાઈ છે, તમારા એકે એક છોકરા છે એ બિલકુલ એમ તમે જેને કહો કે નચિકેતા જેવા યુવાન છે, સ્વામી વિવેકાનંદ જેવા કે પર સ્ત્રી માત સમાન માનનારા એવા છે. એટલે એમાંય હરામ થયા હોય, એમાં એમાં બદમાશોની કોઈ જ્ઞાતિ હોય કે કોઈ ધર્મ હોય કે કોઈ એવું હોઈ શકે? તમે કેવી વ્યવસ્થા કરો છો, તમે વિચાર કરો. એટલે એટલે શું વિધર્મીને જ મનાય છે ભગાડી જવાની કે તમારી દીકરીને ભોળવવાની, સધર્મીને શું છે? એટલે આ વિધર્મી સધર્મી જેવું કઈ હોતું નથી. કા કા વ્યક્તિ ધાર્મિક હોય અને કા અધાર્મિક હોય, કા માણસ દેવ હોય કા દાનવ હોય, વૈસલું કઈ આવતું જ નથી. પણ આ તો એક બુદ્ધિપૂર્વકનું આવરણ રાખે છે કે વિધર્મીને મનાય એટલે સધર્મીને છૂટ. What nonsense, શું ચાલી રહ્યું છે? અને એ માતાજીના નામે ગૃહમંત્રીએ કેવું જોઈએ કે જેને આ પાંચ વાગ્યા સુધી રમવાની છૂટ કોઈ વાંધો નહીં, પણ એ સાઉન્ડ પ્રૂફ ડોમ હોવો જોઈએ, માતાજીના ગરબા સિવાય કોઈ રમાવું ન જોઈએ, બેનો ને દીકરીઓ અલગ અલગ રમવા જોઈએ, બિલકુલ ભેગા નહીં. સમજી લ્યો, લેશ માત્ર છેડછાડની કોઈ માણસ વાત કરશે તો ઓન the spot suspend, વાત થઈ ગઈ પૂરી ને એક વખતની આખી જિંદગી એને અહીં રમવા દેવામાં નહીં આવે. તો તમે સવારે પાંચ વાગ્યા સુધી નહીં, ચોવીસે કલાક રમા કરો ને, તમને કોણ ના પાડે છે? પ્રજાને ન નડો તો તમે સેવા જ કરી રહ્યા છો, પણ તમારે ઈ કાંઈ કરવું નથી અને ખાલી વટ પાડવો છે હિન્દુ મતદારો ઉપર પાંચ વાગ્યા સુધી રમત. પછી હવે તમે જોજો હું કે બે ચાર દિવસ તમે જવા દેજો, તમે આને આ ક્લિપ પાછી વગાડજો, તમારે ત્યાં સિસ્ટમ અમારા જેમ અમે લોકો ઇમ્પેક્ટ ઇમ્પેક્ટ કરીને છાપીએ છીએ એમ કે હમણાં ગૃહમંત્રી શ્રી પાછા બોલશે કે ભાઈ અમે તો છૂટ આપી છે એ બરાબર છે, પણ એનો અર્થ એમ નથી કે તમારે ગોકીરો કરવો, બીજાને હેરાન કરવા, સત્યાનાશ કરવું, આમ તેમ. તમારે અવાજ કોઈ દી બહાર જવો ન જોઈએ, બીજું કઈ માથાકૂટ થવું ન જોઈએ. અને બાર વાગ્યા સુધી માઇક અને બાર પછી માઇક નહીં. તો માઇક વગર તો અમથાય તમારા ઘરમાં આખી જિંદગી નાચે કરો, ક્યાં કોઈ તંત્ર કેવા આવે છે? એટલે આ જુઓ કેવી છળ કપટ છે, છળ કપટ થઈ છે નવરાત્રીના તથાકથિત જેવા ખેલૈયાઓ ઉપર. આ ખોટું વિધાન છે. કોર્ટની ઉપર જઈને ગૃહમંત્રી કોઈ દી આવું કહી શકે જિંદગીમાં કે તમારે થાઈ કરી દો? પાછું કીધું છે ને કે કોંગ્રેસને થાઈ કરી લે, ભલે કોર્ટમાં જાય. ગઈ વખતે પણ મારી સામે આઈપીએલ કરી હતી. એટલે આ કોર્ટની ઉપર આઈપીએલ એટલે એ કોર્ટ કઈ બેવકૂફ નથી. એને એમ કીધું કે બીજાને જીવવાનો અધિકાર છે, તમે ડિસ્કો કરો છો એ માતાજીનું નથી ડિંડક. માતાજીની આરાધ મારા ઘરમાં હું ગરબો રોપું આરતી કરું, મને ક્યાં કોઈ પાડોશમાં કોઈ કહેવા નથી આવતો કે ભાઈ તમે માતાજીની આરાધના નહીં કરતા. પણ હું ગોકીરો કરું સોસાયટીમાં કોઈને હુવા ન દઉં એવું હાલે કોઈ દિવસ? અને એ પાછું આવું મંગળવારે એમ કે લાઈટ લબક જબક થાય છે, હે રિક્ષાવાળા મારું મનડું લઈ જા, તું ચીજ બડી હે મસ્ત મસ્ત, એના હાટું પેદા થયા આ નવરાત્રી, એના હાટું છે. આ તો તમે જાહેરમાં માતાજીનો અપમા અપમાનોત્સવ કરી રહ્યા છો, તમારી સંસ્કૃતિનો ઉપહાસોત્સવ કરી રહ્યા છો. આ ઉપાસનાનું પર્વ છે, તમે ઉપાસનાનું નહીં ઉપહાસનાનું પર્વ કરી રહ્યા છો, ઠઠ્ઠા મસ્કરીનું. એટલે આની ઉપર તો બેન મુકાવવો જોઈએ ખરેખર. તો ગૃહમંત્રી એમ કહેવું જોઈએ, નવરાત્રીના નામે જે લોકો અલ્ટ્રા મોડર્નનું આયોજન કરીને કરોડો રૂપિયાની કમાણી કરે છે, ન પીવાનું પીને ન ખાવાનું ખાઈને આવે છે અને બેની દીકરીઓની ઇજ્જત લૂંટાય અથવા તો ઇજ્જત ભ્રમિત થાય એ ટાઈપના અહીંયા વલણ છે, એવા નોરતાની ઉપર પ્રતિબંધ. કારણ કે ઈ એને માતાજીને કઈ લેવા દેવા નથી, સમજી લ્યો. તમે મહાત્મા ગાંધીનું કે જૈનનું મહાવીર જયંતિ હોય છે ત્યારે નથી લખતા કે ભાઈ મટન શોપ બંધ કરજો, નહીતર હું બીજે દિવસે તમે હું જ્યારે મહા મહાવીર જયંતિ ન હોય ત્યારે બીજા બધા પશુઓ હોય, બીજે દિવસે એમ હોય કે હા હા હવે તંત્ર ખુશીથી કાપો, આજ કેમ મહાવીર જયંતિ છે, આજ તો મરવાની મજા આવશે.
હમ.
એવું સાંભળ્યું ક્યાંય કોઈ દી? એટલે બારે માસ આ ડખો છે, મરવાની વાત જ તમારી ભૂખને કારણે તમે કોકને મારી નાખો સારું નહીં, પણ આપણે અહીંયા કેવો સિરિયસ તો મહાવીર જયંતિ દિવસે નહીં, કાલ તમ તાર મારી નાખો તો કાલ જાણે ઓલા થનગનતા હોય મરવા હાટું. એટલે આ બધી વાહિયાત વાતો છે ને, આપણે કડવું કહીએ છીએ, કોકને ગમે કે ન ગમે, પણ મૂળ વાત છે કે આપણી જગદંબા માં જાનકી જે કહેવાય, આપણી જે આઠ આઠે નોરતાના આઠે માતાજીની આરાધનાનું આટલું મેગા પર્વ છે, વિશ્વભરમાં ડંકો વાગે એવું આપણી સંસ્કૃતિ ઉજાગર કરવાનું, એને બદલે આપણે બધાને કહીએ છીએ જુઓ અમે માતાજીના નામે કેવો ભવાડો કરીએ છીએ, જુઓ અમારામાં કેવા સંસ્કારનો છાંટો નથી, જુઓ અમે અમારી બેન દીકરીને બેન દીકરી નથી માનતા, ચીજ માનીએ છીએ, જુઓ તમે આવો અહીંયા કેવા ગીત અમે ગાઈએ છીએ, તમે જુઓ કેવી બેન દીકરીઓ બિંદાસ નાચે છે અમારી સામે, જાણે અમે બીજા કંઈક હોય ને આ લોકો કંઈક બીજા હોય એમ સમજીને. આમાં ક્યાંય ભાઈ બેન માં દીકરી કોઈ આદર મર્યાદા કુછ નહીં. નૈકરો નૈકરો તમને કહું તો એક દ્રષ્ટિનો યોનાચાર છે, માનસિક યોનાચાર છે. પછી તક મળે એ લોકો જ્યાં જેને જે કરવું એ કરે, તક નથી મળતા એ એકબીજા માથાકૂટ કરે. આ નવરાત્રીમાં તમારે આવું બધું થાય છે અને તમે છૂટ આપો છો, તમે એમ કહો છો વિધર્મીઓ આમ કરે છે, આ બીજે બધે શું બસ સ્ટેશનમાં વિધર્મી ના પાડશો, બગીચામાં ના પાડશો, થિયેટરમાં ના પાડશો, ત્યાં વિધર્મી નથી આવતા. એટલે આ ધર્મી વિધર્મી ન હોય, ધર્મી ને અધર્મી હોય, આ બે જ કોમ હોય, ગરીબ ને તવંગરની જેમ. તમારી કોમમાં એટલે કે આપણામાં હરામ ખાયાઓ હોઈ શકે જેટલા લોકો, તો એમાં વિધર્મીનો ક્યાં પ્રશ્ન આવે? અધર્મી યા તો સધર્મી. એમ ગૃહમંત્રીજીએ બહુ સામાજિક લહેકામાં કહેવાની જરૂર હતી કે જે લોકો માતાજીના નામે બીભત્સતા બધી પ્રગતિત કરે છે એના ઉપર બેન મૂકવાનું વિચારીએ છીએ. અને શેરી ગલીઓમાં જ્યાં ખરેખર માતાજીની આરાધના માતાજીના નામે ગરબા ગાતી હોય એને ભલે પાંચ વાગ્યા સુધી છૂટ છે, એને માઇકની જરૂર નથી. પાછી અમારી સોસાયટીમાં થાય છે અહીંયા નવરાત્રી, અમારે બિલકુલ માઇકની જરૂર નથી, કારણ કે અમે છીએ જ પાંચ પચાસ સો જણા, તો ભલે નાચે કૂદે આનંદ મંગળ કરે, કોઈને નડતા નથી અને માતાજી સિવાય કોઈ વાત હોતી નથી. પણ તમારે તો ગધેડો કરવો છે. એટલે આ વિધાન પણ જે ગૃહમંત્રી છે મારી દ્રષ્ટિએ સૌથી ખરાબમાં ખરાબ વિધાન છે. જી જી ધાર્મિકભાઈ.
જી સાહેબ, આપણે અલગ અલગ ઘણા સવાલ પર વાત કરી. હવે જોવું રહ્યું, આપે એ પણ કહ્યું કે આ વિધાન પાછું પણ લઈ શકે છે, બોલી તો ગયા છે અને ભૂતકાળના કડવા અનુભવ એમણે કહ્યા છે, પરંતુ ડરતા નથી એ વાત પણ એમની વાત પરથી લાગે છે. જોઈએ છીએ શું થાય છે, પરંતુ નવરાત્રીના આ પાવન અવસરમાં સંસ્કૃતિ સાથે રમાય અને ખાસ કરી કોઈ તેવા ઇસ્યુ ના સામે આવે તેવી આપણે પણ પ્રાર્થના કરીએ છીએ. મળતા રહીશું સાહેબ ફરી આવા મુદ્દા પર.
નમસ્કાર, નમસ્કાર.
ને ખાસ કરી આભાર સાહેબ, ધન્યવાદ સાહેબ.
Thank thank you, thank you very much, thank you.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish mehta, તેમણે તેમના પોતાના મંતવ્ય કહ્યા અલગ અલગ બાબતો પર. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. Gujarat Tak જોતા રહો, આપને આ તમામ બાબતની અપડેટ આપતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.